ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. પરંતુ આજે મારે મારા લોકસભા વિસ્તારના બધા જ યુવા એથ્લેટ માટે ભાષણ કરવાનું છે અને એટલા માટે હું આ અમન શેરાવતને લઈ આવ્યો છું. જરા ભાઈ ઊભા થાજો, તમે ત્રણેય ઊભા થાઓ. આ અમન, સુજીત અને રિંકુ, આ ત્રણે, આપણે તો ઓલિમ્પિકની વાત કરીએ છીએ ને, આ અમન શેરાવત ઓલિમ્પિક્સની અંદર ગોલ્ડ બ્રોન્ઝ મેડલ જીતી આવ્યો છે. આપણો સુજીત વર્લ્ડ કપની અંદર કુસ્તીની અંદર જીતી આવ્યો છે અને આ રિંકુ મેદાનમાં ઉતરે ને એટલે દુનિયાના પહેલવાનો ધ્રુજવા મળે. આ ત્રણેય ખેલાડીઓ છે. આને હું અહીંયા એટલા માટે લાવ્યો છું તો આ ભારતના યુવાનો ઉત્તમ ખેલાડી બની અને દુનિયાના ઓલિમ્પિકને હચમચાવી નાખે એવી તાકાત મારી સામે બેઠી છે દોસ્તો. 5 વર્ષની અંદર આપણા લોકસભા વિસ્તારમાંથી ઓછામાં ઓછા 100 ખેલાડીઓને રાજ્ય, નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેયર બનાવવા છે દોસ્તો. દોસ્તો, પોરબંદરમાં હું કહીને ગયો તો તમારે ત્યાં પ્લેન ઉતરશે, ઉતરી ગયું ભાઈ? જરા આ કહેજો. મેં કહ્યું હતું કે વધારાની ટ્રેન દોડવા મળશે, દોડવા મળી? મેં કહ્યું હતું કે વાંજાળિયાવાળી ટ્રેનની પાઇપ રેલવે લાઈન નવી નખાશે, સર્વેનું કામ ચાલુ થઈ ગયું ભાઈ? આપણે જે પોર્ટને વિકસાવવું છે દોસ્તો, ધમધમતું પોર્ટ કરવું છે. અલ્પેશભાઈ, તમારા ગોંડલના ઉદ્યોગને વિકસાવવા મળજો, તમારે એક્સપોર્ટ અહીંથી કરવાનું છે. આપણે બધું કરવું છે તો કરશું, પરંતુ મારા દેશના, મારા લોકસભા વિસ્તારના યુવાનો છે ને, એમાં તાકાત પડી છે, એમાં પડેલી ક્ષમતા, એનામાં પડેલું કૌશલ્ય, એનામાં રહેલી આવડત એ રમત ગમતના માધ્યમથી આપણે ખીલવી શકીએ.